પાડાન પાડી હારો ભગવાન બેઠો છે.
ના નખાય ભાઈ, મારા મોઢામાં રૂપિયાના શરીફમાં પાટી ન હોય.
હા, ખરેખર તમે જુઓ, આપણે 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 ભગવાનની મૂર્તિ પડી હોય બાપુ, રામ રામ કરતા રામ નવમી આવે, જય શ્રી રામ જય શ્રી રામ, ભગવો ધારણ જે તે નામ, આપણે એટલો ભગવાનનું નામ લેતા હોય દુનિયા નામ કે આજ ભગતનો દીકરો છે. પણ તમે એ નો એ માણસ રસ્તે હાલે જાતો, એ બાજુ રાવણની મૂર્તિ પડી હોય, એક બાજુ ભગવાનની મૂર્તિ પડી હોય, તો બાપુ એ ભગત છે એ કોની મૂર્તિ પકડે? પેલી રાવણની પકડે, રામની પકડે? રામની પકડે. જો રાવણની હોનાની હોય તો પછી કે ભગવાન આવતો નથી, આવે ક્યાંથી ભલા માણસ? પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. અરે ઘટમાં હાલે ઘડિયાળ, તમે કાંડે બાંધી કા ફરો? અરે પરસો તો કે પ્રાણીયા, તમે ઘટ ભીતર જોયા કરો. સૌને દેતો તને પણ દેશે, શું તને એનો એતબાર નથી? સૌનું સુણે કા તારું કા ના સુણે, તારા અંતર કેરો એ ભોકાર નથી ભલા માણસ.